શું નામ છે આપનું?
મારું નામ મોહસિન કુરેશી છે. હું રાજકોટમાં રામનાથપરા વિસ્તારમાં મેઇન રોડ ઉપર શેરી નંબર સાતના કોર્નર ઉપર A one ચીકીની શોપ છે, ત્યાંથી બોલું છું.
ખાસ કરીને આપને જો આઈસ્ક્રીમ ચીકી બનાવી છે, કઈ પ્રકારની ચીકી છે ને શું એમાં વિશેષતા છે?
આઈસ્ક્રીમ ચીકી છે, તમે શિયાળામાં આઈસ્ક્રીમ ખાવી હોય તો ના ખાઈ શકો ઠંડીના મોસમમાં, એના માટે આપણે ચીકી બનાવી છે.
આઈસ્ક્રીમ ચીકીમાં ખાસ આપની લોકપ્રિય વેરાયટી કઈ ને કઈ ફ્લેવર
ચોકલેટ ફ્લેવર છે, પાઇનેપલ ફ્લેવર છે, મેંગો ફ્લેવર છે, સ્ટ્રોબેરી ફ્લેવર છે. પંદર કોઈ જાતની અવનવી વેરાયટીઓ છે આઈસ્ક્રીમ ચીકીમાં. અને ચોકલેટ કેન્ડી છે, એ સૌથી વધારે ચાલે છે. આપણે પીઝા કેક છે, જે ચોકલેટ ફ્લેવરમાં આવે છે અને ખાવામાં બહુ જ હેલ્થને સારું રહે છે.
છે આખી?
અને ઘણી બધી અવનવી વેરાયટી છે. આપણે રાજકોટમાં A one ચીકીમાં એકસો ને એક વેરાયટી આ વખતે આપણે બહાર પાડેલ છે, જે ખૂબ જ ચાલે છે. Chocolate candy, chocolate chikki candy કાઢેલી છે. આઈસ્ક્રીમમાં અવનવી વેરાયટી છે, ખાવાથી હેલ્થમાં શરીરમાં ગરમાવો રહે છે અને છોકરાઓનો વેન પણ ભાંગી જાય છે. અને ટેસ્ટમાં પણ બહુ જ બેસ્ટ બનાવીએ છીએ આપણે, ડ્રાયફ્રૂટવાળી બનાવીએ છીએ અને ખાવામાં શુદ્ધ ગોળ, એમાં ગોળ પણ એડ કરીએ છીએ, ચોખ્ખું ઘી પણ નાખીએ છીએ, ઘણી બધી એમાં વસ્તુ નાખીએ છીએ જે હેલ્થને એકદમ સ્વાસ્થ્ય માટે બહુ ખૂબ જ સરસ છે અને સારું છે.